અંકલેશ્વર મામલતદારને જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી ન આપવા બદલ દંડનો હુકમ કરવામાં આવતા અધિકારી બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ગુજરાત માહિતી આયોગ દ્વારા 15,000નો દંડ હુકમ કર્યો હતો. જો દંડ યોગ્ય સમયમાં ન ભરે તો પગારમાંથી કાપવા પણ તાકીદ કરી હતી. મામલતદાર દ્વારા આ અંગે લેખિત હુકમ આવ્યા બાદ હાઈકોર્ટમાં પડકારશે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ગુજરાત માહિતી આયોગ દ્વારા સમયસર માહિતી ન આપવા બદલ 15,000 રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ આજ રોજ કરવામાં આવતા અધિકારી આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અરજદાર દ્વારા અંકલેશ્વર મામલતદાર પાસે માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી માંગી હતી, જે માહિતી સમયસર ન મળતા અરજદારે માહિતી આયોગ ગાંધીનગર ખાતે અપીલ કરી હતી. જે અંગે ગુજરાત માહિતી આયોગ દ્વારા અંકલેશ્વર મામલતદારને સમયસર માહિતી ન આપવા બદલ 15,000 રૂપિયાનો દંડ કર્યો હતો. તેમજ જો સમયસર દંડ નહીં ભરપાઈ કરે તો તેમના પગારમાંથી કાપવાનો હુકમ કર્યો હતો. જે અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે હાઈકોર્ટમાં જરૂરી અપીલ કરવામાં આવશે.